જિલ્લામાં લૂંટધાડ તેમજ ઘરફોડ ચોરીના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડતી Dahod local crime branch police. Dahod LCB ટીમને ખાનગી રાહે બાતમી મળેલ કે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ આરોપી આનંદ મલજી પારગી અને તેના સાગરીતો સાથે પાવડી ગામના બસ સ્ટેશનમાં બેસેલ છે. જે હકીકતના આધારે પાવડી ગામે બસ સ્ટેશનમાં ટોર્ચ બેટરીના અજવાળે તપાસ કરતા બે ઈસમો બેસેલા જણાવેલ. પ્રથમ ઈસમનું નામ ઢામ પૂછતા તેણે પોતાનું નામ આનંદ મલજી પારગી તેમજ બીજા ઈસમનું નામ પૂછતા તેણે પોતાનું નામ પ્રદીપ ઉર્ફ પદો ચીમન જાતે પારગી તેવું બતાવ્યું હતું. જેમની અંગ ઝડતી કરતા એમની પાસેથી રૂપિયા 2300 અને બીજા પાસેથી 1700 રૂપિયા મળી આવતા, જે બંને ઈસમોને તેમની હાજરી બાબતે પૂછતા તેઓએ ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક હકીકત જણાવેલ નહીં. જેથી સાદર ઈસમોને એલસીબી કચેરી દાહોદ ખાતે લાવી પૂછપરછ કરતા તેઓએ પોતે અને પોતાના સાગરીત સાથે મળી દાહોદ તેમજ અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં જુદા જુદા સમયે લૂંટ, ઘરફોડ ચોરીનો ગુનાઓ કબૂલાત કરેલ છે. આમ ઘરફોડ ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી Dahod local crime branch police.
Dahod જિલ્લાના તથા રાજ્યના અલગ અલગ વિસ્તારમાં નોંધાયેલા મિલકત સંબંધી તથા અન્ય ગુનાઓ કે જે અનડિટેક હોય છે એમને શોધી કાઢવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લાના એલસીબીના પીઆઈ સંજય ગામેતી તથા એમની ટીમ ફિલ્ડમાં રહી સક્રિયપણે માહિતી મેળવવા પ્રયત્નશીલ હતી. એ દરમિયાન તેમણે મળેલી માહિતી આધારે ફતેપુરાના પાવડી બસ સ્ટેન્ડની આસપાસ બે ઈસમો શંકાસ્પદ હાલતમાં છે એ પ્રકારની માહિતી મળતા તેમની ટીમ દ્વારા તેમને કોર્ડન કરી ચેક કરતા તેમની પાસેથી રોકડ રૂપિયા 4000ની રકમ મળી આવેલ હતી અને જે અંગે પૂછતાછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલો ન હતો. જેથી વિગતવાર પૂછતાછ કરતા તેમણે ઝાલોદ ડિવિઝનના લીમડી પોસ્ટે ખાતે તથા અમદાવાદ ગ્રામ્યના અલગ અલગ ત્રણ જગ્યાએ ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. આરોપીના નામ છે આનંદભાઈ મલજીભાઈ પારગી અને પ્રદીપભાઈ ચિમનભાઈ પારગી, જે બંને ઘુઘસ ગામના ફતેપુરાના રહેવાસી છે. અને એમને ઇતિહાસ જોવામાં આવે તો બંનેના મળી ટોટલ 6 ગુનાઓ ઘરફોડમાં સંડોવાયેલા છે. અને એ સિવાય એલસીબીને એક અન્ય પણ બાતમી મળી હતી, જેના આધારે અમદાવાદ ગ્રામ્યના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનમાં ઘરફોડના ગુનામાં નાસ્તા ફરતા આરોપી ચિરાગભાઈ ઉર્ફે ટીનો દિલીપકુમાર પંચાલ, જેમણે પણ પકડી પાડવામાં આવેલ છે અને તેમના ઉપર પણ ઝાલોદમાં અગાઉ ગુનો નોંધાઈ ચૂકેલો છે. આમ એલસીબીની ટીમ દ્વારા ઘરફોડ અને મિલકત સંબંધી ગુનાના 3 આરોપીને પકડી પાડીને સફળતા મેળવવામાં આવેલી છે.
Mahesh Verma, GTV news, Dahod.